આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો રેમલ વાવાઝોડાની તબાહીના કારણે છ લોકોના મોત થયા છે. પશ્ચિમ બંગાળમાં રેમલનો કાળો કહેર વાવાઝોડાએ તબાહી મચાવી છે. દરિયાકાંઠાના વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થયા છે. અત્યાર સુધીમાં છ લોકોએ જીવ ગુમાવ્યો છે. માહિતી મુજબ સત્યાવીસ હજાર મકાનો આંશિક રીતે અને પચીસો મકાનને સંપૂર્ણ રીતે નુકસાન થયું છે. અનેક વિસ્તારોમાં એકવીસો ચાલીસથી વધુ વૃક્ષો ધરાશાયી, જ્યારે સત્તરસો જેટલા વીજ થાંભલા પડી ગયા છે. મૃતકોનો આંકડો હજુ પણ વધી શકે છે. બચાવ કામગીરી હાલ ચાલુ છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મૃતકો માટે દુઃખ વ્યક્ત કર્યું છે. અન્ય સમાચાર તરફ નજર કરીએ તો રાજકોટની દુર્ઘટના બાદ સફાળી જાગેલી રાજ્ય સરકાર Gujarat Fire Prevention and Life Safety Measures Regulation Act બે હજાર ઓગણીસમાં સુધારો કરશે. મુખ્યમંત્રી અને મુખ્ય સચિવની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. માનવસર્જિત અથવા બેદરકારીથી થતી દુર્ઘટનામાં સજાની જોગવાઈ કડક કરવામાં આવશે. અધિકારીઓને પણ આ કાયદાના દાયરામાં લવાશે. જો અધિકારીઓ દોષિત ઠરશે તો તેમના પર ફોજદારી કાર્યવાહી થઈ શકે છે. બીજા સમાચારની વાત કરીએ તો પહેલી જૂનથી થશે ખાસ મોટા ફેરફારો. વર્ષ બે હજાર ચોવીસનો મે મહિનો પૂરો થવાની ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. જૂન મહિનો શરૂ થતાં જ તમારા ખિસ્સાઓ પર તેમની અસર જોવા મળશે. જૂન મહિનો શરૂ થતાં જ પહેલી તારીખથી ઘણા જ ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈ નિયમો નવા લાગુ થશે. એટીએફ અને સીએનજી પીએનજી દરમાં પણ ફેરફાર થશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો એક જૂન બે હજાર ચોવીસથી બદલાઈ જશે. અન્ય સમાચાર તરફ નજર કરીએ તો કાળઝાળ ગરમી વચ્ચે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલ અનુસાર રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. આ ઉપરાંત ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે.